આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ તાલુકાના પંથકમાં ચાર દિવસ વિરામ બાદ પૂર્ણ મેઘરાજાની પધરામણી થઈ છે. છેલ્લા ચાર દિવસથી નગરજનો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા અને વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે વાતાવરણ બન્યું અને વરસાદ પડવાનો શરૂઆત થતાની સાથે જ લોકો ઠંડક મેળવી હતી. છેલ્લા ચાર દિવસથી જાણે વરસાદ ડભોઈને ભૂલી ગયો હોય એમ અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા, પરંતુ ડભોઈ નગરમાં ગત સિઝન કરતાં ઓછો વરસાદ નોંધાયો હોય ત્યારે આજે અચાનક વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો અને મેઘરાજાની સવારી ડભોઈ આવી પહોંચી અને પ્રથમ ધમાકેદાર વરસાદ બાદ ધીમી ધારે વરસાદ ચાલુ રાખતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. ચાર દિવસ વિરામ બાદ વરસાદ વરસતા ગરમીથી લોકોને આંશિક રાહત થઈ હતી. રોડ રસ્તા ભીજાયા હતા. ડભોઈ પંથકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ હોય તે જોવા મળ્યું, ત્યારે સિઝનનો છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જે ગત સિઝન કરતાં ઓછો હોય. લોકો હવે વરસાદ સારો પડે તો પાક ઉત્પાદન માટે સારું ગણાય.